હલો, ગુડ મોર્નિંગ મિત્રો. તો સોલંકી ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચા પાણી નાસ્તા મેં કરી લીધા છે. નિશા એના મમ્મી ચા પાણી કરે છે. બિમલ તો રાજકોટ ગયો છે. તો હાલો, આપણે એને ગુડ મોર્નિંગ લઈ લઈ.
હમ એવું શું કામ?
Hello, good morning.
Good morning, good morning, જય માતાજી. હાલો ચા નાસ્તો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેરી ખાવી હોય તો હાલો.
સિઝનમાં પેલી શરૂઆત કરી અમે કેરીની. આજે એક પેટી લીધી છે. જો, અત્યારે શરૂઆત કરી સિઝનની. અત્યારે લગી તડકા પડતા હતા તો કેરી ઉલી જશે તો વળી લઈ લીધી, નકર તડકાની કેરી ન ખવાય. શું ગોતસ વખતે?
तो क्या है?
શું ગોતસ?
क्यों નાચોસ ક્યાં હે મારો?
શું
બતા તો ક્યાં છે?
એટલે મારે હોય એટલે અમે
અમારા ખબર જ છે તમને.
શું ગોતસ? હા હા, જો રસોડાનું બધું બહાર કાઢ્યું છે. શું આ ઢગલો કર્યો?
રસોડું ધોવાનું.
અરે પેલા ચા પી લે છે તો.
એમ શું જોઈએ?
નાચોસ જોઈએ.
શું આનું ખોવાઈ ગયું?
હું ખોવાઈ ગયું? શું ખોવાઈ ગયું બેન?
શું ખોવાઈ ગયું?
નાચોસ ક્યાં મારો?
હે?
નાચોસ ક્યાં?
મોટા ભાઈ હંતાડી દીધું. જો તને પાંચ ઓપ્શન દઉં, એમાં જ ગોતવાનું. એક ખાટલા વાહે, પેલા કહી દઉં કહી દઉં કહી દઉં.
ના, જોવા જોવા દે.
એક ખાટલા વાહે, પછી એક રસોડામાં બે વસ્તુ, અને એક ફ્રીજમાં ત્રણ, અને એક ઓલ ખાટ ઉપર માલ છે એમાં ચાર, અને એક રૂમમાં પાંચ.
પાંચ નહીં, ચાર.
પાંચ. અચ્છા.
હાલો આપણે ખોજ કરીએ એમ. આપણે હાલ આપણે ખોજ કરીએ હમણાં.
આમાં રાખ્યું છે આપણે. રસોડું તો ખાલી યાર. રસોડું જો આપણે વગવા કાઢ્યું છે.
બે જણ એક બે થઈ ગઈ. બે ત્રીજી.
ખાટ ઉપર એ કીધું તું.
ફાઈવ ઉપર.
જોઈ લીધું ખાઈટ ઉપર તો.
પણ પાલની અંદર કીધું તું. એટલે આને
ત્રીજી, ચોથી ચોથી.
એ મને
મળી ગયું.
ચાલ હવે ચા પી લે.
કોદર કોદર કપિલ પાકે સાવન કચ આલો તુલાનું ફૂલ કસર તેરી ખજૂર. હવે કોદર કોદર કપિલ પાકે સાવન ગાજુ મુ દત અનુ બોલ વાસર દેલી ખજૂર. તું જીતી ગઈ, તું જીતી ગઈ. ગિફ્ટ ગિફ્ટ નો હોય એમાં અને બને આ દાદા અલા મૂંગી કાઢ બને. આ કોદર કોદર કપિલ પાકે સાવન ગજે
એ માણા જેવું થાય. રવા દે.
નથી રમવાની, જાઓ. આલો આને રમવાનું. શું કરો છો? અમે મોટા મમ્મીના ઘરે જમી લીધું અને હું કાકી ઘરે સાઈઝ પી લીધી. ત્યાં મીઠા મીઠા ભાત ખાધા, એમાં દહીં મિક્સ કરી, ઢોકળીનું શાક મુની કાકી ઘરે હતું. અને દીના બાપા છે ને ઈ છે ને ખાવે. હું દહીં ખાવું છું, તમારે ખાવું છે તો આલ્યો
પણ તું ડગમાં ડગી જાય એટલે ભરાઈ ગયો.
આલ્યો ખાઓ.
આકાશમાં નકશા જેવી ડિઝાઇન થઈ ગઈ, જોવો તમે. ને અહીંયા પવન થયો, ધૂળ ધૂળ બધી વસ્તુ થઈ ગઈ અફાડિયા બજારમાં અમારે. હાલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજે સાંજનો વિડીયો ચાલુ કર્યો છે. બિમલ ગયો રાજકોટ, એટલે આજ ટાઈમ મળ્યો નથી. તો સાંજે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે વારું કરવાનું છે, તો વારું કરી લઈએ. હાલો, શું શું બનાવ્યું આપણે જોઈ લઈએ.
પછી ખીચડી ભાજી.
શું જમવાનું બને આજ?
નિશા ખાય છે ને પીવાય હું થોડું છે.
હાલો, નો જામે. ઈશા તો એકલી બેસી ગઈ. શું શું બનાવ્યું છે?
ખીચડી ખીચડી પાલકની ભાજી.
કઢી હે.
કઢી,
ખીચડી,
ખીચડી, ભાજી,
ભાજી, રોટા રોટી.
એટલે બાજરાના ઘઉંના રોટલા. મરચાં નથી બનાવ્યા?
નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો તો વારું કરી લે દેશી ભાષામાં. હાલો મિત્રો, અમે છત ઉપર હુવા આવ્યા છે અને અહીંયા છે અંધારું, એટલે લાઇટ ચાલુ કરીને વિડીયો લીધો છે. તો બિમલ આપણે રાજકોટ ગયો છે ફરવા, તો હવે એનો વિડીયો આપને મોકલાય, તો એ હવે તમે જુઓ.
હેન્ડલ ફેરાવ, હેન્ડલ ફેરાવ બિમલા, હેન્ડલ ફેરાવ, હેન્ડલ ફેરાવ. ગમે એ બાજુ ફેરાવ એટલે હાલશે. ફેરાવો એને, ફેરાવ તો જ હાલે.